મસ્ત બોલું છું.
ચાલો કટ કરો, કટ કરો, આ ઘણું થઈ ગયું.
हमारी तारीफ आपसे सुनी नहीं जा रही है।
મોર્નિંગ, વાગ્યા છે પોણા આઠ ને અત્યારે નીકળવાનું છે શૂટ માટે. ઘડિયાળ તો હજી પહેર્યું નથી, સાઈડમાં પડ્યું છે ઘડિયાળ ને બધું. ને કાલે તો સમજી લો કે આધો ગયો પછી બિલકુલ ટાઈમ ન મળ્યો કાંઈ ઓર્ડર શું શૂટ કરવાનું, એટલે કાલનું જે થોડું ઘણું શૂટ થયું છે એ અપલોડ કરીશ હવે, એ હવે અપલોડ કરીશ. આજે સમજી લો કાલ નથી રાતે ટાઈમ મળ્યો, કેમ કે રાતે એક મોટો ઓર્ડર ઓર્ડર આવી ગયો હતો એટલે એમાં બિઝી થઈ ગયો હતો. ને પછી કાલે સમજી લો કોઈ જાતનો ટાઈમ નથી મળ્યો. ને આજે જાઉં છું શૂટમાં ને આજથી હવે કન્ટિન્યુ ચાલુ થશે, દસ તારીખ સુધી નોન સ્ટોપ શૂટ ચાલુ છે, એટલે ફ્રી નહીં હું જરાય. ને હવે તો ફ્રી ન હું એટલે પછી તમે સમજી શકો છો ત્યારે કેવી હાલત હોય, કેમ કે નહીં શૂટ થાય, મતલબ વિડીયો બનશે નહીં, ફોટોશૂટમાં હોય છે ત્યાં સુધી. ચાલો ત્યારે મળી, ત્યારે જાઉં છું હું પ્લાસવા બાય રોડ બાઇકથી, તો થોડો ઘણો બાઇકનો થોડો ઘણો સીન લેશું ને પહોંચીશ. સાડા આઠનો પહોંચવાનો ટાઈમ છે, તો આપણે નીકળી ધીમે ધીમે. હવે આપણે આપણા લોકેશન એટલે કે જ્યાં શૂટ કરવાનું છે ને, પણ જેને જેને શૂટમાં આપણે આવ્યા છીએ એ ભાઈને ત્યાં એની ઓફિસે પહોંચી આવ્યા છીએ અને ઓફિસે અત્યારે બેઠા છીએ અને ભાઈ હાજર નથી. એ ભાઈ હવે બસ ઘરેથી નીકળતા હશે ને હમણાં આવશે. તો આપણે મસ્ત કુલરની હવા ખાઈ રહ્યા ત્યારે. પહેલાં મને લાગતું હતું કે બરોબર વાળ કાપ્યા નથી, પણ ના, હેર કટિંગ સારું કર્યું છે એમ આપણે હવે કહી શકીએ, કેમ કે લુક સારું લાગે છે. આજે પ્લાસવામાં આવી ગયા છે ને જોઈએ હવે આજે કઈ કઈ જગ્યાએ એક છે પ્લાસવામાં જ, પણ કઈ કઈ જગ્યાએ શૂટ કરવા જવાનું છે, આઉટડોર કરવાનું છે કદાચ. એ બે લોકેશન નક્કી કર્યા છે, હવે એમાંથી બેમાંથી પાર્ટી કયું સિલેક્ટ કરે છે એ જોવાનું છે. બીજું માઇક હું જ છે જો, આજે ત્યાં કને અડધો કલાકનું, અડધો કલાક એટલે કે દસથી પંદર ફોટા પાડ્યા ને પછી હવે સીધું સાંજે પાંચ વાગે હતું. હવે આવડી વાર આટલી બધી વાર ત્યાં બેસીને શું કરવું, એટલે હું પાછો આપણા ઘરે આવી ગયા.
શાક.
એટલે હવે અત્યારે અહીંયા જ છું ઘરે ને હવે આજે આખો દિવસ વિડીયો નથી બને. અત્યારે હવે અત્યારે અમે શોર્ટ વિડીયોની તૈયારી કરી રહ્યા, શોર્ટ વિડીયો બનાવશું, કેમ કે ઘણા દિવસ બનાવ્યા નથી, એટલે અત્યારે શોર્ટ વિડીયો બનશે. અને હું અત્યારે થોડોક માહિતી આપી દઉં ને શું કેવું કેવું ઊભી રહી છે, તારે માઇક સેટ કરવું પડશે.
હમ હા, હવે બોલ.
થઈ ગયું. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે બપોરના સાડા બાર ને આજે અમારી રસોઈ બાકી છે. આજ તો અમે કીધું પહેલા વ્લોગ બનાવીએ અને થોડાક શોર્ટ વિડીયોઝ બનાવશી અને પછી રસોઈ કરશી.
એટલે તારે હા
જીગર આજે ઓર્ડરમાંથી આવ્યા છે તો એની પાસે ટાઈમ છે, તો અમે કીધું કે આજે બનાવીએ. ઘણા દિવસથી હું વ્લોગમાં આવતી નથી. બધા મને એમ પૂછે છે કે તમે કેમ વ્લોગમાં નથી આવતા? મેં કીધું હમણાં જીગર ઓર્ડરમાં જાય છે એટલે પછી મને એકલીને કંટાળ આવે વિડીયો શૂટ કરવામાં, એટલે હું નથી બનાવતી.
આળસું છે.
આજ જીગર ઘરે પાછા આવ્યા તો બનાવી છે, નકર તો ચાર પાંચ છ દિવસ જેવું બંધ રહેત,
હજી દસ તારીખ સુધી કન્ટિન્યુ ઓર્ડર છે એટલે
એટલે તમને અમારા વિડીયોઝ ઓછા જોવા મળશે.
હા
શોર્ટ્સ વિડીયો તો શાયદ આવશે એટલા દી, પણ વિડીયો ઓછા આવશે.
હા
તો પ્લીઝ કોઈ ચેનલને અનસબસ્ક્રાઈબ ના કરતા અને છે ને વિડીયો જ્યારે પણ આવે ત્યારે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને હા, વિડીયો ના આવે તો કોઈ એમ ના વિચારતા કે હવે આ વિડીયો નહીં નાખી એટલે ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખી. વિડીયો અમારા દસ તારીખ પછી કન્ટિન્યુ આવશે. હમણાં થોડાક દી પ્રોબ્લેમ થશે.
હજી પણ અત્યારે પણ આવશે, દસ દસ તારીખ સુધી આવશે, પણ કદાચ એમ એકાદ બે મિનિટના કે એવા જ આવશે. બાકી વિડીયો તો કન્ટિન્યુ આવશે, આવતા રહેશે, ભલે એક મિનિટના આવે કે બે મિનિટના આવે. ટ્રાય પૂરી કરશું, જેટલા બને એટલા વધારે આવશે.
અને તમને બધાને ખબર જ છે કે હું કેટલું મસ્ત બોલું છું.
ચાલો ખટ કરો ખટ કરો, આ ઘણું થઈ ગયું.
हमारी तारीफ आपसे सुनी नहीं जा रही है.
સહી બાત હે. પોત પોતાના મમ્મી સાચે પોત પોતાના વખાણ કરે જો અહીંયા કને.
પોતાના જ વખાણ કરવાના.
લસણ પીસાઈ રહ્યું છે,
લસણનું કચુંબર બને છે.
લસણનું કચુંબર બને છે. શું છે?
લસણ કૂટી નાખું સરખો કરીને.
હા હા, આ શું છે? શું મૂક્યું છે?
તેલો
તેલ ગરમ થયેલું, બરોબર છે.
આજ મોડું થઈ ગયું એલા રસોઈ.
કેટલા વાગે? સવા એક. શું બનાવવું છે આજે?
બસ ફુલાવર ટમેટાનું શાક અને રોટલી. રોટલી લોટ બંધાઈ ગયો છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે.
હે હમ
બસ હવે શાક વઘારાઈ જાય એટલે એક ગેસે શાક મૂકી દઈશ ને એક ગેસે રોટલી કરી નાખીશ. તમારે કેટલા વાગે જવાનું છે?
શું કહેશ?
તમારે કેટલા વાગે જવાનું છે?
મારે જવાનું છે પાંચ વાગે.
એટલે પાંચ વાગે નીકળવાનું છે કે પાંચ વાગે?
પાંચ વાગે ત્યાં પહોંચવાનું છે એટલે સાડા ચાર નીકળીશ.
અડધી કલાકનો જ રસ્તો છે જીગર.
બહાર બાજુમાં જ છે, પોણો કલાકનો રસ્તો છે, પિસ્તાલીસ મિનિટ થાય.
તો અડધી કલાકમાં કેમ પહોંચો? બાઈક કેટલી સ્પીડમાં આપો જીગર?
પચાસ સાઠ. સાચે વિડીયો બનાવ્યો છે, સાચે વિડીયો બનાવ્યો છે.
ખોટું ના બોલતા.
પચાસ સાઠ વધારે નથી લાગી.
દાઢી સેટ કરાવવા જવાનું તો ગયા છે પછી?
કરાવી તો ખરી, કરાવી લીધી દાઢી સેટ.
લાગતું તો નથી, એવું ને એવું જ છે.
જોઈ લો, દાઢી સેટ લાગે છે ને? હા, ઓકે, હેર ઓકે થઈ ગઈ. જોઈ લો, દાઢી સેટ થઈ ગઈ ને?
નથી
હા, બરોબર થઈ ગઈ. બધા કે જો, બધા કે છે, બધા બધા કે દાઢી સેટ થઈ ગઈ છે હવે.
કોણે એમ કીધું બધા.
શૂટ માટે નીકળી છે. વાગ્યા છે સાડા ચાર થઈ ગયા. આજે લગભગ પંદર પંદર મિનિટ મોડું થશે. પાંચ વાગે સાડા ચાર થઈ ગયા છે ને પંદર મિનિટ પહોંચતો થશે, એટલે થઈ ગયું થોડુંક મોડું. ને તમને આંબા બતાવી દો આપણે ઘરે. એક બે બગડ્યા લાગે યાર, બગડી ગયા છે. મને કાંઈ એવું આ એક લાગે છે કે બગડી હોય. આ તો કેરી બરોબર છે, આમાં લગભગ બગડેલું લાગે છે ને આ બાજુ પાકી ગયા એવું લાગે છે. હવે અત્યારે તો થોડું અત્યારે થાય છે મોડું, એટલે અત્યારે હું નીકળીશ. પછી રાતે કા પછી રાતે તો થશે મોડું, એક બે વાગી જશે. ને કાલે સવારના કાઢી કેરી હવે નવી. હલો નીકળું, પછી મોટા બંધ નાખવું પડશે. હલો ચાલો નીકળું. અત્યારે કંકોત્રીનું શૂટ ચાલુ છે. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે ચાર ને છ થઈ છે, સવારના ચાર વાગ્યા છે. ને અત્યારે હું આવ્યો છું ઓર્ડરમાંથી કે દાંડિયા હમણાં પૂરા થયા, હવે ઘરે પહોંચ્યો છું. અને પાછું છ વાગે ઉઠવાનું છે, કેમ કે સાત વાગે નહીં, સાત, હા છ વાગે ઉઠી સાડા સાત, સાત વાગે નીકળવાનું છે. આઠ સાડા આઠ લોકેશન ઉપર પહોંચવાનું છે. પાછું સવારે ભીમાસર છે, એટલે અહીંયાથી કલાકનો રસ્તો છે. એટલે સાત સાડા સાતે નીકળી સાડા આઠ વાગે પહોંચીશ, એટલે સમજી લો કે સાડા છ કાલે સાડા છ પાછું ઉઠવાનું છે. ચાર વાગે છે એટલે હજી ઘરે પહોંચીને ચાર્જિંગ કરીશ, કેમ કે બેટરી ચાર્જિંગ મૂકવાની છે. બાઇક તો ભલે જ બહાર રહી, કેમેરાની બેટરીને સેલ બે ચાર્જિંગ મૂકવાના છે હવે. તો ચાલો હવે અહીંયા બ્લોગને પૂરો કરીએ હવે. ચાલો કાલે નવા બ્લોગમાં મળીએ. Good night. તમે સૂઈ જાઓ, હું પાછું ફ્રેશ થઈને પાછું વળી નીકળવાની તૈયારી કરીશ. ચાલો ત્યારે તમને બધાને ગુડ નાઇટ. <laughs>